નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠમાંથી સાત તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે, જેને લઈને નદીઓ પણ બે કાંઠે વહી રહી છે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા પામ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં હિંમતનગર પ્રાંતિજમાં ચાર ઇંચ, તલોદમાં પોણા ચાર ઇંચ, ઈડર વડાલીમાં પોણા ત્રણ ઇંચ, ખેડબ્રહ્મા વિજયનગરમાં સવા એક અને એક ઇંચ વરસાદ નોંધાયો છે, જેને પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જો કે વરસાદ બંધ થતા પાણી પણ ઓસરી ગયા છે અને વરસાદ વરસવાને લીધે તાલુકાના વદરાડ ગામમાં એક મકાનના અને બે તબેલાના પતરા પણ ઉડી જવા પામ્યા છે. ગામમાં અને ખેતરોમાં કેટલાક વૃક્ષો પણ ધરાશાયી થયા છે. ભારે વરસાદને પરિણામે સાબરકાંઠા બેંક અને પશુ દવાખાનામાં પણ પાણી ઘૂસી જવા પામ્યા છે. વિજયનગરમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે અને વિજયનગરના ઉપરવાસમાં વરસાદને પરિણામે ખેડબ્રહ્મા પાસે આવેલ હરણાવ અને દેરોલ ગામથી પસાર થતી વિજયનગરની હરણાવ નદી બે કાંઠે થવાને લીધે સરસવ સ્કૂલમાં પણ પાણી ભરાઈ ગયું છે. સો ટકા ભરાયેલ હરણાવ ડેમમાં પાણીની આવક વધુ થઈ છે, જેને લઈને ડેમના ત્રણ દરવાજા ત્રીસ સેન્ટીમીટર ખોલાયા છે. હરણાવ નદીમાં તેત્રીસો ક્યુસેક પાણીની આવક સામે તેત્રીસો ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે, જેમાં ખેડબ્રહ્મામાં પણ કોઝવેની નીચેથી પાણી વહી રહ્યું છે.
એટલે તમે ગાય અમે આવી ગયા છો ગાય
બધું થઈ જાય, બધું.
જે વરસાદ પડે ઉપર ને ડેમ એટલો હોય.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.